તાલુકા વિકાસ અધિકારી વાંકાનેર રિઝવાન કોંડિયા. ભાટિયા સોસાયટીના સર્વિસ રોડ ઉપર આજે સ્થાનિક લોકો દ્વારા રજૂઆત મળેલ, એના અનુસંધાને સ્થળ મુલાકાત લેતા ભાટિયા સોસાયટીના સર્વિસ લાઇન ઉપર નાલામાં જે મૂળ નેશનલ હાઈવે અને રેલવે ઓથોરિટી અંતર્ગત એમની કાર્યક્ષેત્રમાં આવતું હોય, સંબંધિત બંને ડિપાર્ટમેન્ટને ટેલિફોનિક જાણ કરેલ છે. બંને ડિપાર્ટમેન્ટ દ્વારા એવું કહેવામાં આવે છે કે પાણી સુકાયા બાદ અમે આ જે મૂળ ગટર છે તેનો કચરો અને મલબો દૂર કરવામાં આવશે, એવી રજૂઆત અમે બંને વિભાગોને જાણ કરવામાં આવેલ છે.
મારું નામ ઝાલા હરિચંદ્રસિંહ નવુભા, હાલ ભાટિયા સોસાયટી રહેવાસી એક નાગરિક તરીકે આ હાઈવેની અણઆવડતના હિસાબે છેલ્લા દસક વર્ષથી ચોમાસાની અંદર સામાન્ય વરસાદ પડે અને ભાટિયા સોસાયટીની જે ચાર હજાર મતદારો છે એ મતદારોને કાયમ આ પાણીની અંદર હાલી જવું પડતું હોય. અનેકવાર હાઈવે ઓથોરિટી હોય, રેલવે હોય કે કોઈ પણ ડિપાર્ટમેન્ટ હોય, એને અન્યવાર લેખિત મૌખિક રજૂઆત કરેલ છે, પણ આજ છેલ્લે દસ વર્ષથી આ પ્રશ્ન કાયમી ઉકેલ આવતો નથી. તો હવે ભાટિયા સોસાયટીની અંદર નાના નાના ભૂલકાઓને સ્કૂલની અંદર જવું હોય, નાના બહેનોને અહીંથી નીકળવું હોય તો બહુ પારાવાર મુશ્કેલી પડે છે, પાણી પણ બહુ દુર્ગંધ મારે છે. તો જેથી કરીને આજે રજૂઆત કરતા, મૌખિક રજૂઆત કરતા વાંકાનેર તાલુકા વિકાસ અધિકારી, વાંકાનેર તાલુકા પંચાયતના પ્રમુખના પ્રતિનિધિ આ તમામે અહીંયા સ્થળ મુલાકાત લીધેલી છે, તેને પણ પોતે નજરે જોયેલું છે. હાઈવે ઓથોરિટીને બોલાવેલ છે, રેલવેને પણ ટેલિફોનિક જાણ કરેલ છે. તો હવે આ પ્રશ્ન અમારો કાયમી ઉકેલ આવે અને કાયમી આનો નિકાલ થાય એવું ભાટિયા સોસાયટીના નાગરિક વતી હું એક ચીમકી તરીકે આપું છું કે હવે આ પ્રશ્ન હલ નહીં થાય તો વહેલા મૂકે ના છૂટકે અમારે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન તરફ લઈ જવું પડે અને હાઈવે બ્લોક કરવો પડે એવી પરિસ્થિતિ ન થાય એ માટે તમામ તંત્રને એક મહેરબાની કરીને વિનંતી કરી છે કે અમારી બહેનો દીકરીઓને જે હાલવાનું હોય, આ પ્રશ્ન ગંભીર હોય અને ગંભીરતાથી લઈ અને તાત્કાલિક આનો નિવેડો લાવે એવી અમારી વિનંતી છે.